Gopal Italia કે જે તેમના અનોખા અંદાજને લઈને ચર્ચામાં રહેતા હોય છે, ત્યારે ફરી એકવાર ગોપાલ ઇટાલિયાનો એક નવો અંદાજ સામે આવ્યો છે. શું છે સમગ્ર મામલો અને કયો છે આ નવો અંદાજ, તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Gopal Italia કે જે આ પાર્ટીના નેતા છે, સાથે સાથે તેઓ વકીલની ભૂમિકામાં પણ છે. અવારનવાર આપણે પહેલા પણ જોઈ ચૂક્યા છે કે તેઓ તેમના અનોખા અંદાજને લઈને, નવા નવા અંદાજને લઈને ચર્ચામાં રહેતા હોય છે. ત્યારે ગોપાલ ઇટાલિયાએ ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. એમણે એક ટ્વીટ કરી છે અને ટ્વીટમાં તેમણે એક વીડિયો શેર કર્યો છે, જે વિડીયોમાં તેઓ ખુદ એક ગીત ગાઈ રહ્યા છે. આ ગીત એક રીતે વિરોધ છે, કારણ કે ucc bill જે રજૂ કરવામાં આવ્યું તેનો તેઓ વિરોધ કરી રહ્યા છે, ભાજપ પર આકરી ટીકા કરી રહ્યા છે, સંવિધાનને બચાવવાની વાત કરી રહ્યા છે. તેમના ટ્વીટના પહેલા આપણે શબ્દો જોઈ લઈએ. દિલ હૈ છોટા સા છોટી સી આશા, મસ્તી ભરે મન કી ભોલી સી ભાષા, ભાજપાઈઓ કો ભગાને કી આશા, સંવિધાન કો બચાને કી આશા. એટલે એક રીતે તેઓ સંવિધાનને લઈને ભાજપનો વિરોધ કરી રહ્યા છે. પહેલા તો સાંભળો તેમને ગીતમાં શું ગાયું છે.
दिल है छोटा सा छोटी सी आशा, दिल है छोटा सा छोटी सी आशा, चांद तारों को छूने की आशा, आसमानों में उड़ने की आशा, दिल है छोटा सा छोटी सी आशा, मस्ती भरे मन की भोली सी भाषा, दिल है छोटा सा छोटी सी आशा।
આ પહેલા પણ તેઓ ચર્ચામાં આવ્યા હતા, કારણ કે તેમણે એક ભજનનો વીડિયો શેર કર્યો હતો, જેમાં તે ખુદ બેસીને લોકો સાથે ભજન ગાઈ રહ્યા હતા. તેમણે જે ટ્વીટ કરી હતી એ ટ્વીટ પણ તમે જોઈ શકો છો. આમાં જે gopal italia ભજન ગાઈ રહ્યા છે, પરંતુ સાથે સાથે આ વીડિયો શેર કરવાને લઈને તેઓ ચર્ચામાં પણ રહ્યા, વિવાદમાં પણ રહ્યા, કારણ કે લોકો કે યુઝર્સે તેમને ટ્રોલ પણ કર્યા હતા. જુઓ આ વીડિયો. ત્યારે ગોપાલ ઇટાલિયાના અવારનવાર સામે આવતા અવનવા અંદાજ માટે તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.